gondal police અવારનવાર વિવાદમાં આવતી હોય છે, તેવામાં gondal પોલીસના એક પીઆઈ હાલ વિવાદમાં સપડાયા છે, કારણ કે તેમની સામે આક્ષેપ કરવામાં આવ્યો છે કે તેમણે દુષ્કર્મના કેસમાં ફરિયાદીના સાક્ષીને એવો માર માર્યો કે તેને સારવાર માટે હોસ્પિટલમાં જવું પડ્યું. શું હતો આ સમગ્ર મામલો, વિગતે વાત કરીએ આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan News માં આપનું સ્વાગત છે. હું છું જયંત દાફડા. ગોંડલના સુલતાનપુર પોલીસ સ્ટેશનમાં એક મહિલા ફરિયાદ નોંધાવે છે કે કમઠિયા ગામનો એક વ્યક્તિ તેને લગ્ન કરવાની લાલચ આપે છે અને ત્યારબાદ તેને ભગાડીને લઈ જવામાં આવે છે. સુમસામ જગ્યાએ તેની સાથે દુષ્કર્મ આચરવામાં આવે છે અને આરોપી રાહુલ, જેની સામે ફરિયાદ કરવામાં આવી છે, તે તેના પતિનો મિત્ર હોવાથી અવારનવાર તેના ઘરે આવતો હતો અને ત્યારબાદ મહિલા અને રાહુલ વચ્ચે પ્રેમ સંબંધ થતાં મહિલાએ તેના પતિ સાથે નોટરી કરાર કરીને છૂટાછેડા લઈ લીધા હતા. રાહુલ તેના મિત્ર હાર્દિક સાથે મહિલાને બાઇક ઉપર બેસાડીને કેસવાળા ગામના પાટિયા પાસે લઈ જાય છે અને જ્યાં રાહુલે મહિલાને લગ્નની લાલચ આપીને શારીરિક સંબંધ બાંધ્યા હતા. જો કે રાહુલ લગ્નના વચનમાંથી ફરી જતા આ મામલે મહિલાએ સુલતાનપુર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવે છે. જો કે મહિલાના સાક્ષીનું નિવેદન નોંધવા માટે દિનેશ ડાભીને બોલાવવામાં આવે છે અને ત્યારે તેને બેફામ માર મારવામાં આવ્યા હોવાના આક્ષેપ કરવામાં આવ્યા છે. આ મામલે શું કહી રહ્યા છે દિનેશ ડાભી, તેને સાંભળીએ.
કોણે માર્યું બોલો?
ખાચર સાહેબ અને એક ઓલા
ક્યાં ક્યાંના ક્યાં કઈ જગ્યાએ?
આપણે ઓલું કમઢિયાની આગળ ઓલું કેશવારાનું પાટિયા, ત્યાં પછી પોલીસ સ્ટેશને લઈને એની ઓફિસની અંદર લઈને
ત્યાં માર્યા. પછી કયું? Sultanpur police station.
Sultanpur
કોણ કોણ મારવામાં હતું?
મારવામાં એ ખાસર સાહેબને એક ઓલા ભાઈ કેવા એના કંઈક નામ સારું છે.
શું કામ માર્યા તમને?
મેં એટલું બોલ્યું કે સાહેબ તમે ગેરવર્તન કરો માં, ગેરશબ્દ બોલોમાં, તમારે કાયદેસર થાય એ કાર્યવાહી કરો તમે, એમ હું કહેતો હતો.
હમ. જી
તો મને કે મને ગેરશબ્દ બોલવા માંડ્યા. મેં કીધું સાહેબ મને ગેરશબ્દ તમે બોલોમાં,
જી,
સાહેબ તમારે જે કાયદેસર થતું હોય એ કરો, એમાં અમે ના નથી કહેતા. તો એ મને પકડીને મારવા માંડ્યા.
બરોબર. પછી આખો દી રાખ્યા પોલીસ સ્ટેશનમાં?
હા, આખો દી પોલીસ સ્ટેશન અહીંયા રાખ્યા.
ગોંધી રાખ્યા તમને?
હા, ગોંધી રાખ્યા અહીંયા.
હમ. એ પગમાં શું માર્યું છે આ તમને?
એમાં લાકડીઓ મારી.
હમ. હા, એ તો દેખાય છે ભાઈ. તમારું નામ બોલો.
મારું નામ દિનેશભાઈ ડાભી.
દિનેશભાઈ ડાભી. ક્યાં ક્યાં ગામના?
હું મૂળ વતની કેશોદની બાજુમાં બડોદર.
જી.
રહેવાનું મારું અટાણે પાયડી.
જી, સુલતાનપુર પોલીસ સ્ટેશન શું કામ ગયા હતા?
મને આ ઓલા બેન ફરિયાદ બળાત્કારની ફરિયાદ હતી, એ બેનને એ સાહેબે એને એમ કીધું હતું કે એ તમારા પર જ્યાં તમે રોકાણા હોય એને તમે બોલાવી લેજો પંચમાં.
જી, પંચરોજ કામ માટે બોલાવ્યા હતા, સંબંધી છો એટલે.
હા, પંચમાં કે તમે આ બેન તમારી અહીંયા રોકાણા કે નહીં પૂછવા.
અને એટલે તમે ત્યાં ગયા હતા
હા, અમને એટલે અહીંયા બોલાવ્યા હતા, ગયા હતા.
અને એની હારે ગેરવર્તણૂક થતી હતી એટલે તમે સાહેબને કીધું કે આવું કરો માં, એટલે તમને માર માર્યો.
ગેરવર્તન ગેરશબ્દ બોલતા હતા, આવું બોલોમાં. હા, એટલે.
દિનેશ ડાભી દ્વારા સુલતાનપુરના પીઆઈ ખાચર સામે આક્ષેપ કરવામાં આવ્યા છે કે તેમણે નિવેદન નોંધવા માટે બોલાવીને તેની સાથે આરોપી જેવું વર્તન કર્યું અને તેને ઢોરમાર મારવામાં આવ્યો. હાલ દિનેશ ડાભીને ગોંડલની સરકારી હોસ્પિટલ ખાતે સારવાર હેઠળ દાખલ કરવામાં આવ્યો છે અને આ મામલે દિનેશ ડાભી દ્વારા ગોંડલ સિટી પોલીસમાં ફરિયાદ કરવામાં આવી છે. આમ પોલીસની કાર્યવાહી સામે સવાલો ઉઠ્યા છે અને આ મામલે ફરિયાદ પણ નોંધવામાં આવી છે. આ પ્રકારના સમાચાર અને અહેવાલ સાથે ફરી મળીશું. Navjivan News સાથે જોડાયેલા રહેજો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.